આજે કાલે જ સમાચાર મળ્યા હતા, જૂના ડીસાનું નવાપુરા ગામ, સર્વે નંબર ચોવીસ. આ લોકોને અધિકારીઓએ અહીં આવીને માપણી કરી રહ્યા છે અને પ્રાણી સંગ્રહાલય બનાવવાની વાત કરે છે. ત્યારે દુઃખદ બાબત છે કે ઓગણીસો સિત્તેર ને સિત્તોતેરના આમની પાસે ઇન્દિરા આવાસના મકાનો તે એ ટાઈમે ફાળવેલા છે, સનદો આપેલી છે. પાંચસો ઘર અહીંથી આઝાદી પહેલાના સમયથી અહીં રહી રહ્યા છે. મને સમજાતું નથી, કવિતા યાદ આવે છે, કામ ધેનુને ચરવા તણખલું દોહેલું અને આખલાઓ લીલા છમ ખેતરો ચરી જાય છે. આ ગરીબ લોકો સિત્તેર સિત્તેર વર્ષથી રહેતા હોય તો એમને પ્રાણી સંગ્રહાલયના નામે પરેશાન કરીને આપ જુઓ છો કે માત્ર નળિયાવાળા મકાનો અને મજૂરી કરીને આજે મજૂરી જ્ઞાન એ જ પૈસા લાવીને મજૂરી કરીને એમનું ઘર નિભાવી રહ્યા છે. ત્યારે આવા ગરીબ લોકો ઉપર આખા ગુજરાતમાં સમગ્ર, હું તો એમ કહું છું કે મુદ્દુ અને નિર્મળ મુખ્યમંત્રી, તમે આ ગરીબો ઉપર બુલડોઝરો ચલાવવાનો કેમ ધંધો કર્યો છે? અને આ ડીસાથી નજીક, જૂના ડીસાથી નજીક આવેલું જૂના ડીસાનો વિસ્તાર છે. તમે પ્રાણી સંગ્રહાલયની વાત કરતા હો તો અહીંના સ્થાનિક ધારાસભ્ય, અહીંના તમામ વિસ્તારના બનાસકાંઠાના આગેવાનોને વિનંતી કરું છું કે પ્રાણી સંગ્રહાલય ક્યાં બનાવવું હોય એ અધિકારીઓને પણ કહું છું કે તમે પણ થોડું દિમાગ ચલાવો, માત્ર પુસ્તકીય જ્ઞાન ના રાખો. તમારે પ્રાણી સંગ્રહાલય બનાવવું હોય તો જુનાગઢના ગીરના સાસણના જંગલમાં બનાવો. પ્રાણી સંગ્રહાલય બનાવવું હોય તો દોતાની ગિરિમાળામાં બનાવો, અમીરગઢના જંગલોમાં બનાવો. અહીં ડીસા જ્યારે અમારું હરિયાળું હોય, લીલુંછમ હોય, બનાસ નદી વહેતી હોય અને આ ધરતી ઉપર ગરીબ લોકો રહેતા હોય, તમે પ્રાણી સંગ્રહાલયના નામે માત્ર જમીનો ખાલી કરી અને ગરીબોની રોજીરોટી છીનવવાનું કામ બંધ કરો. અહીં જો જેસીબી ચાલશે તો એ ઠાકરસિંહ રબારીની છાતી ઉપરથી ચાલશે, આ ગરીબોના મકાન ઉપર નહીં ચાલવા દઈએ. ગાંધીજીના માર્ગે લડશું, પરંતુ આ સરકાર જો હિટલરશાહી બનશે તો એમની અમે ભગતસિંહ બની અને હથિયારો ઉપાડતા પણ આ જનતાને અમે ક્યારે ડરવાના નથી.